રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મચ્છી માર્કેટ વિસ્તારમાં રહેણાંક મકાન ધરાસાઈ થયું ઉપલેટામાં બે દિવસમાં બે મકાનો ધરાસાઈ ચોકવડિયા વિસ્તારમાં રહેણાંક મકાન ધરાસાઈ થયું ઉપલેટા નગરપાલિકા દ્વારા જર્જરિત મકાનોને ઉતારવાની કાર્યવાહી ન કરવામાં આવતા મકાન ધરાસાઈ થવાની ઘટનાઓ બની મકાન ધરાશાયી થતા મકાન બહાર ઉભેલ મહિલાઓ મકાનના કાટમાળમાં દબાઈ ઉપલેટા મુસ્લિમ આગેવાન તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને પોલીસ સ્ટાફ ખરા પગે હાજર રહી કાટમાળમાં દબાઈ ગયેલ એક મહિલાને બહાર કાઢવામાં આવી હજુ બે મહિલાઓ કાટમાળમાં હોવાની શંકા ઘટનાની જાણ થતા મામલતદાર પીઆઈ અને ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે એક મહિલા હેમખેમ બહાર કાઢવામાં આવી તેમનું નામ ગીતાબેન રાકેશ સલાટ હતું અને એક મહિલાનું મોત મરણ જનાર મંજુબેન સલાટ એકસો આઠ અને નગરપાલિકાનું ફાયર વિભાગ ઘટના સ્થળે એનડીઆરએફની ટીમ બચાવ કામગીરી હાથ ધરી અરસીભાઈ આહિર દી ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝ ઉપલેટા

પીજીવીસીએલ આરોગ્ય અને નગરપાલિકાના સ્ટાફને પણ કંટ્રોલ રૂમ ખાતેથી જાણ કરવામાં આવતા તમામ સત્તા તંત્રો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા છે અહીંયા એક મકાન ધરાશાયી થઈ બાજુનું એક જે મકાન હતું એની ઉપર એનો કાટમાળ પડ્યો બાજુના મકાનમાં કોઈ યાસીનભાઈ નામના વ્યક્તિ છે એ નોનવેજ વેચવાનો કામ કરતા હતા ત્યાં નોનવેજ ખરીદવા માટે બે બેનો આવેલા હતા જેમાં એક બેનને ઇજાગ્રસ્ત અવસ્થામાં સ્થાનિક તંત્ર અને સ્વયંસેવકોએ તાત્કાલિક કાઢી અને હોસ્પિટલ ખાતે રવાના કરે બીજા એક બેન હતા એમને કાટમાળ હટાવી અને બહાર કાઢી અને સારવાર માટે મોકલે જેમાંથી એક બેનનું અવસાન થઈ ગયેલ છે અને એક બેનને વધુ સારવાર માટે જૂનાગઢ ખાતે રિફર કરવામાં આવેલ છે હાલ સ્થાનિક તંત્ર

એ ગંભીર હાલત માથા એ દવાખાના લઈ ગયા છે તું હાલમાં છે દીવતા કે મરી ગયા ખ્યાલ નથી પડતો હતી આંબીલા નું મકાન હતું પછી હવે આંબેલા દવા દાય ઘટના સ્થળ ઉપર મામલાદા સાહેબ આવી ગયા છે એનડીઆરેબની ટીમ આવી ગઈ છે અને પોલીસ પણ આવી ગઈ છે ટૉપિક ને એક બાજુ હટાવે છે અને બધુંય થોડુંક બાકી છે પાડવાનો એ પછાડે છે આ બાબતમાં બીજા કોઈ અહીંયા બીજા ગ્રહ નહીં બીજા કોઈને કઈ તકલીફ થાય કોઈને કઈ બીજું થયું નથી બે બે લેડીઝ હતી બાબત ની રજૂઆત નગરપાલિકા નગરપાલિકા ને રજુઆત કરેલા અનિશભાઈ જણા હતા એને ફોન કર્યો હતો મેં ફોન કર્યો હતો નગરપાલિકાની ટીમ આવી ગઈ છે